ભાગવતજીના 11મો સ્કંદનો બીજો અધ્યાય, યાનાસ્થાય નરો રાજન પ્રમાદ્યેત કરહચિત ધાવન નિમીલ્ય વા નેત્રે ન સ્ખલેન ન પતેદિહ. ભક્તિનો માર્ગ જ એવો છે, એમાં છે ને આંખ બંધ કરીને દોડો બસ, કારણ કે આમાં પડવાનું પણ ભય નથી, લપસવાનું પણ ભય નથી. કારણ કે જેણે આપણને ચાલતા શીખવાડ્યું છે, શું એ ભક્તિના માર્ગ પર આપણને ચાલતા નહીં શીખવાડે? ભક્તિનો માર્ગ પ્રભુ આપોઆપ જ કરી દેતા હોય છે. અને તેથી કુંભનદાસજી હાથ છોડીને ભાગ્યા છે શ્રીનાથજીના દર્શન કરવા માટે. દોડતા જાય છે. ગુસાઈજી આજ્ઞા કરી, કુંભનદાસ તુમ યો કરો, तुमको रास्ता खबर नहीं है, तुमको मार्ग खबर नहीं है, कोई बात नहीं, मैं आगे आगे घोड़ा पे चल रहा हूँ और तुम मुकू मेरो खाली अनुसरण करो. કુંભનદાસજીના આંખોમાંથી ચોધાર અશ્રુઓ વહી રહ્યા છે. મેરે શ્રીજી કહાં હૈ, શ્રીજી કહાં હૈ, શ્રીજી કહાં હૈ? અને દોડતા જાય છે શ્રી ગુસાઈજી તરફ. ગુસાઈજીની પાછળ પાછળ શ્રીનાથજીના દર્શન કેવી રીતે થાય? બીજું કાંઈ ભાન નથી કુંભનદાસજીને. અને આ તરફ ભક્તવત્સલ ભગવાન, કૃપા સિંધુ, કરુણા સાગર શ્રીનાથજી પણ એમનો એવો એમને નિયમ લઈ લીધું છે પોતાના મનમાં કે જબ કુંભનદાસ આકે મોકુ કીર્તન સુનાએગો, મોકુ જગાએગો, તભી મેં જાગૂંગા. મેં કહ્યું ને કે ભક્તિ પણ એવી કરવી કે ભગવાન દર્શન આપવા મજબૂર થઈ જાય. આ તરફ મુખિયા ભીતરિયાઓએ ચાર ચાર વખત અપરસ કરી નાખી. સ્નાન કરે ફરી છોવાઈ જાય, સ્નાન કરે ફરી છોવાઈ જાય, સ્નાન કરે ફરી છોવાઈ જાય. કોણ જાણે શું થાય છે. ગુસાઈજી પધારી રહ્યા છે દોડીને, ગિરિરાજજીની ઉપર પધાર્યા છે અને જોયું છે મુખિયા ભીતરિયાઓની અપરસ નથી થઈ. સવારના 8 કે 9 વાગી ગયા હતા. અરે રામદાસ, કા હો રહો હે? मंगला को समय 4:30 5 बजे को है और तुम सब अभी तक तुम्हारी अपरस नहीं भई है, ये क्या तरीका है? તો રામદાસે વિનંતી કરી છે, કૃપાનાથ, हम तो बहुत कोशिश कर रहे हैं, हम बहुत प्रयास कर रहे हैं, पर श्रीनाथ जी की कुछ लीला ही ऐसी हो रही है, कितना भी प्रयास करें हमारी अपरस बार बार छिपी जा रही है. ગુસાઈજી મહારાજ સમજી ગયા છે કે આ પ્રભુની કુંભનદાસજીના દર્શન આપવા માટેની લીલા છે. અને જ્યાં કુંભનદાસજી દર્શન કરવા માટે આવ્યા છે, જ્યાં કુંભનદાસજીએ સ્નાન કર્યા છે અને તાનપુરાના તાર લઈને કીર્તન કર્યા છે, અને ત્યારે એ કીર્તન સાંભળીને જ આપણા ગોવર્ધનધર જાગ્યા છે.